સુરતના ડીંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અશોક લેન્ડ લેમ્પોના ડ્રાઈવર કેબિનમાં ચોરખાનામાં સંતાડેલા પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ પોલીસ કમિશનર શ્રી સુરત સુરત શહેરનાઓએ સુરત શહેરમાં ગુનાઓ આજરી ઘણા સમયથી ના સફરતા હોય તેવા રીઢા આરોપી તથા પ્રોહિબિશન જુગારના ગુનાઓને શોધી કાઢવા ક્રાઇમ ની જરૂરી સૂચના આપેલ હોય જેથી આ બાબતે સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીસીબી નાઓની રાહભરી હેઠળ ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા દરમિયાન ટીમના પોલીસ માણસોને મળેલ આધારભૂત બાતમી હકીકત આધારે આરોપી મુકેશકુમાર રાજબલી સરોજ ઉમરવર્ષ ચોવીસ ધંધો ડ્રાઇવર રહેઠાણ શિવસાગર સોસાયટી વિભાગ બે ઘર નંબર અઠાવીસ પાટીલભાઈના મકાનમાં ઝોલવા કડોદરા સુરતમુ રહેઠાણ ગામ જાઠી થાના જ્ઞાનપુર જિલ્લો બદોહી ઉત્તર પ્રદેશના ને આજરોજ ડિંડોલી ખોડિયારનગર સોસાયટી સાગર એન્ટરપ્રાઇઝની સામે આવેલ સુમુલસર આગળ ખાતેથી અશોક લેલેન્ડ ટેમ્પો નંબર જી જે ઓગણીસ વાય ડબલ ફાઇવ વન સિક્સમાં ડ્રાઈવર કેબિનમાં બનાવેલ ચોરખાનામાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો જેમાં સ્ટર્લિંગ રિઝર્વ બાટલી નંગ ચારસો કિંમત રૂપિયા ચાલીસ હજાર મળી કુલ્લી કિંમત રૂપિયા સડસઠ હજારની મત્તાનો મુદ્દા માલ વિદેશી દારૂનો જથ્થો સાથે ઝડપી પાડેલ છે મજકુર આરોપી પૂછપરછ કરતા પોતે અન્ય સહ સહ ભરત પાટીલ તથા જગદીશ પાટીલ નામના જણાવ્યા મુજબ અશોક લેલેન્ડ ટેમ્પુ સિલવાસા મુકામે લઈ જઈ ત્યાંના કોઈક માણસ મારફતે પ્રોહિબિશન મુદ્દામાં લઈને અત્રે આવતા ઝડપી પાડેલ અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીને ગુનો દાખલ કરવામાં આવે છે તમે જોઈ રહ્યા છો એસટી ન્યૂઝ ચેનલ ફૈઝલ શેખની સાથે